આજે અષાઢ સુદ ત્રીજનો પવિત્ર દિવસ છે. અટલાદરા સ્થિત આ BAPS Swaminarayan મંદિરનો 80મો પાટોત્સવ છે. કારણ કે આજથી 80 વર્ષ પૂર્વે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ, જેમણે આ BAPS સંસ્થાની સ્થાપના કરી, તેમણે આ ચતુર્થ મંદિર આ BAPS સંસ્થાનું નિર્મિત કર્યું હતું. એની પ્રતિષ્ઠા થઈ હતી. તે તિથિ હતી વિક્રમ સંવત 2001 અષાઢ સુદ ત્રીજ અને તારીખ હતી 12 જુલાઈ 1945. છેલ્લા 80 વર્ષથી આ મંદિરે અનેક પ્રકારની સમાજ સેવા પણ કરી છે. જ્યારે જ્યારે સમાજની અંદર કુદરતી હોનારત થઈ હોય, તે પછી 1987નો દુષ્કાળ હોય કે પછી કોરોના મહામારી હોય કે જ્યારે જ્યારે વડોદરામાં પૂર આવ્યું હોય, હંમેશા મંદિર અગ્રસર રહ્યું છે. અનેક લોકોના જીવન પરિવર્તન આ મંદિરથી થયા છે. અનેક લોકોના જીવનમાંથી વ્યસનો છૂટ્યા, જીવનની અંદર ભગવાનની શ્રદ્ધા પ્રગટી છે અને ઘરની અંદર પારિવારિક શાંતિ પણ સ્થપાઈ છે. સાથે સાથે આ મંદિર ઉપરાંત શહેરની અંદર 35 જેટલા વિવિધ પ્રકારના હરિમંદિર એટલે કે સંસ્કાર ધામનો વિકાસ પણ આ મંદિરની પ્રેરણાથી જ થયો. અને આજુબાજુના વડોદરા ગ્રામ્ય પંથકમાં જે સત્સંગનો વિકાસ થયો છે તેનું પણ મૂળ આ જ મંદિર છે. એને જ્યારે આજે 80 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે વહેલી સવારે 6:15 થી 7:15 દરમિયાન 1500થી વધારે હરિભક્તોએ મહાપૂજાનો લાભ પ્રાપ્ત કર્યો. ત્યારબાદ ઠાકોરજીની વેદોક્ત વિધિ મુજબ આપણે અભિષેક વિધિ, પાટોત્સવ વિધિ પણ કરી, જેના લીધે ભગવાનનું દિવ્ય ઐશ્વર્ય સામર્થ્ય આપણી અંદર પણ આવે અને આપણી અંદર ભક્તિ ભાવ વધારે દ્રઢીભૂત થાય તે ભાવના સાથે ઠાકોરજીને અત્યારે અન્નકૂટ પણ ધરવામાં આવ્યો છે. સમગ્ર દિવસ દરમિયાન 15,000થી વધુ હરિભક્તો આ મહોત્સવનો લાભ લેવાના છે. અને આ પાટોત્સવની મુખ્ય સભા આવતીકાલે રવિવારે એટલે કે સાંજે 5 વાગ્યાથી 8 વાગ્યા દરમિયાન યજ્ઞપુરુષ સભાગૃહ એટલે સામેના હોલની અંદર થશે, જેમાં 9,000થી વધારે હરિભક્તો તેનો લાભ લેવાના છે. આપણે પણ અવશ્ય આ મંદિર દર્શને પધારીએ, આપણા જીવનની અંદર ભગવત શ્રદ્ધાને દ્રઢ કરીએ એવી મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.